આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. ચાલો બાળકો, બધાને game રમવી છે ને? બહુ ગમે game રમવી? મજા આવે ને? તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. તો તૈયાર છો ને બધા? જો અહીંયા game આપી છે, એમાં હું પેલી તમને વાત કરું તો એક્ઝામ્પલ છે, બાકીની ત્રણેય game એણે લખવાની છે. તો પેલી ગેમમાં બે વર્તુળ છે વત્તા બે ત્રિકોણ છે, એટલે કે બે બે ગોળ હોય અને એમાં પાછા બે ત્રિકોણ નાખીએ તો કેટલા થાય? તો કે ચાર થાય. તમને આવડે છે બધાને, વાહ સરસ. કેટલા થાય? ચાર થાય. વાહ સરસ, વેરી ગુડ. અને બાકીના જે છે એ એને લખવાના છે જવાબ. જે સાચા અને વ્યવસ્થિત લખશે એને આપણે વિજેતા જાહેર કરશું અને તાલીનું માન આપશું. તો ચાલો, તૈયાર છો ને તમે બધાય? ચાલો તો પોતપોતાની જગ્યાએ ચોક લઈ અને ઊભા રહી જાઓ. ચાલો સ્ટાર્ટ કરો પહેલેથી. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. બંને ભાઈઓએ જવાબ સાચા લખ્યા છે અને બંનેએ સાથે જ જવાબ લખ્યા છે. એક સેજ સેકન્ડનો જ ફેર છે, એટલે આપણે બંનેને વિજેતા ગણશું. તો બધા બધા તમે એને તાલી પાડીને માન આપી દો બધાય. મજા આવી ગઈ ને રમવાની? હા, હવે આવી પણ આપણે બીજી ઘણી બધી game રમવાની છે. કેટલાને game રમવી છે? ઊંચી આંગળી કરો તો. વાહ, બધાયને game રમવાની છે. સરસ. તમને ભાઈ મજા આવી? હા, તમને મજા આવી? હવે રમવું છે ને આવું? તમને મજા આવી ને? રમવી છે ને આવી game? સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.